Repo Rateમાં ચેન્જ થવાથી તમારી લોન પર શું ફરક પડે છે, ચાલો એ જાણીએ એક એક્ઝામ્પલથી. સપોઝ તમે કોઈ Home Loan લીધેલી છે અને એનું આઉટસ્ટેન્ડિંગ છે વીસ લાખ રૂપિયા, જે નવ ટકાના રેટ પર તમારે ચાલે છે અને વીસ વર્ષ માટે તમે લીધેલી છે લોન, તો એનો EMI આવે છે સત્તર હજાર નવસો ચોરાણું સમથિંગ. હવે એ જ Home Loan, વીસ લાખની Home Loan, જો REPO Rate માની લો કે પચીસ પૈસા ઘટ્યો હોય તો સપોઝ નવ ટકાથી તમારો રેટ થાય છે આઠ પોઈન્ટ પંચોતેર, તો એ વીસ વર્ષ માટે તમારો EMI કેલ્ક્યુલેટ કરો તો એ તમારો EMI થાય છે અરાઉન્ડ સત્તર હજાર છસો ને ચુમ્મોતેર રૂપિયા. It means કે પચીસ પૈસા ડાઉન થવાથી રેપો રેટમાં તમારી લોનમાં ઈએમઆઈમાં એવરી મંથ તમને ફરક પડે છે ત્રણસો ને વીસ રૂપિયા સમથિંગનો. હવે ઘણી પ્રાઇવેટ બેંક્સ Repo Rate જે ડાઉન થાય છે એની ડાયરેક્ટ ઇફેક્ટ કસ્ટમરના લોન અકાઉન્ટમાં આપતી નથી. એટલે કેવું થાય છે, કસ્ટમરનો રેટ સેમ જ રહે છે Repo Rate ડાઉન થવા છતાં પણ. તો એ કેસમાં કસ્ટમર જ્યારે બેંકને વિઝિટ કરે છે ત્યારે બેંક કસ્ટમરને એમ કહે છે કે તમે પર્ટિક્યુલર અમાઉન્ટનો ચેક લખી આપો. તો એ અમાઉન્ટ મે બી હોય છે હજાર, પંદરસો, બે હજાર, પચીસો કે ત્રણ હજાર રૂપિયા, જે પણ અમાઉન્ટ કે કસ્ટમર પે કરે ત્યારે બેંક એનો રેટ છે લોનનો એ રિડ્યુસ કરે છે. તો તમારે ત્યારે જોવાનું રહે છે કે સપોઝ કે રેપો રેટમાં પચીસ પૈસા ડાઉન થયા છે કે પચાસ પૈસા ડાઉન થયા છે, તો એની કમ્પેરમાં બેંક તમને કેટલો રેટ ઓફર કરે છે અને એની સામે તમે કેટલી અમાઉન્ટ પે કરો છો. Because આપણે આગળ એક્ઝામ્પલમાં જોયું એ પ્રમાણે તમને પર મંથ ત્રણસો વીસ રૂપિયાનો ફાયદો થાય છે વીસ લાખની લોનમાં પચીસ પૈસા રેટ ડાઉન થાય છે ત્યારે. તો સપોઝ એ ત્રણ લાખ ત્રણ મહિના સુધી પણ જો એ રેટ સ્ટેબલ રહે તો ત્રણસો વીસ મલ્ટીપ્લાય ત્રણ કરો તો તમને નવસો સાઠ રૂપિયાનો જ ફાયદો થાય છે. જો છ મહિના સુધી સ્ટેબલ રહે એ રેટ તો ઓગણીસો ને વીસ રૂપિયાનો ફાયદો થાય છે. અને સેમ Repo Rate જો થ્રુ આઉટ the year એટલે કે બાર મહિના સુધી same to same repo rate રહે તો તમને આડત્રીસો ને ચાલીસ રૂપિયાનો ફાયદો થાય છે. તો તમે એ જુઓ કે બેંક તમારી પાસેથી કેટલી અમાઉન્ટનો ચેક માગે છે. સપોઝ તમને હજાર રૂપિયાનો ચેક તમારી પાસે માંગે અને તમને એવી રીતે તમને એક્સપેક્ટેશન છે કે છ મહિના સુધી પણ એ રેટ સેમ ટુ સેમ રહેશે, તો છ મહિના સુધી રહેવાનો હોય તો ઓગણીસો ને વીસ રૂપિયાનો તમને ફાયદો થાય છે, એની સામે હજાર રૂપિયાનું તમે બેંકને એઝ અ ફી ચૂકવો છો તો પણ તમને નવસો ને વીસ રૂપિયાનો ફાયદો થાય છે. તો અહીંયા આપણે એ જોવું જોઈએ કે તમે જે ફી પે કરો છો બેંકને એની કમ્પેરમાં તમારો રેટ કેટલો ડાઉન થાય છે, પચીસ પૈસા થાય છે કે પચાસ પૈસા થાય છે. તો તમે કેલ્ક્યુલેશન કરો. આ કેલ્ક્યુલેશન તમે તમારા ફાઇનાન્સ કોઈ પણ કેલ્ક્યુલેટર ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીને કરી શકો છો. Thank you.